D N T V, a leading local news channel of Vadodara.
Vadodara કોર્પોરેશનમાં જુનિયર ક્લાર્ક ભરતીનો મામલો સામે આવ્યો છે. જુનિયર ક્લાર્કની ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા લેવાઈ હતી, જેમાં પાંચસો ને બાવન પૈકી પાંચસો ને પચીસ જુનિયર ક્લાર્કને હાજર રહેવાનો લેટર મળ્યો હતો. સત્યાવીસ નોકરી વાંછુઓને લેટર નહીં મળતા વડોદરા કોર્પોરેશનમાં દોડી આવ્યા હતા. સામાન્ય વહીવટ વિભાગના અધિકારી તરુણ શાહ સાથે બેઠક કરી હતી. દૂર દૂરથી આવેલા ઉમેદવારોને અધિકારીઓએ યોગ્ય ઉત્તર નહીં આપ્યાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. અધિકારીએ કોર્ટ પિટિશન થઈ હોવાનું જણાવ્યું હતું, જ્યારે ઉમેદવારોએ કોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે વડોદરા મહાનગરપાલિકામાં અમારા જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની ભરતી હતી, જેમાં પાંચસો ને બાવન કેન્ડિડેટ માટેનું પસંદગી લિસ્ટ જાહેર થયું હતું અને અત્યારે બે તારીખે ઓરિએન્ટેશન માટે પાંચસો ને પચીસ લોકોને બોલાવ્યા છે, બાકી સત્યાવીસ લોકોને નથી બોલાવ્યા. એટલે અમારો કોલ મતલબ આવવા માટેનો લેટર ડાઉનલોડ નથી થયો. અને હા, એ એમાં એ લોકોની માહિતી માટે જ અમે અહીંયા સાહેબને મળવા માટે આવ્યા હતા.
શેના કારણે?
અને
શું કહે છે સાહેબ?
સાહેબ ત્યાંથી વર્બલી જવાબ મળે છે, કોઈ લેખિતમાં આપને જવાબ નથી મળતો. એમનું કહેવું એવું છે કે કોઈ કોર્ટ પિટિશન થઈ છે અને એમને હિસાબે આ સત્યાવીસ લોકોને અમે પેન્ડિંગ રાખેલા છે.
બધું કેટલા લોકોએ પરીક્ષા આપેલી હતી આની અને કોના દ્વારા લેવાયેલી હતી?
ટોટલ પરીક્ષા ગૌણ સેવા પસંદગી દ્વારા લેવાની હતી અને એમાંથી પાંચસો ને બાવન લોકોને એ લોકોએ પસંદગી યાદીમાં જાહેર કરેલા છે.
તો સત્યાવીસ માટે જ તકલીફ ઊભી થઈ છે.
આ સત્યાવીસ માટે સત્યાવીસ લોકોને સ્ટેન્ડ બાય રાખેલા છે.
ક્યાંથી આવો છો?
અને હું આવું છું ઉપલેટા તાલુકાથી, રાજકોટ જિલ્લો.
શેના માટે આવ્યા છે?
સર, હું બોટાદથી આવું છું અને અમને અત્યારે જુનિયર ક્લાર્ક માટેની વીએમસીની અંદર અમારે વેકન્સી આવી હતી પાંચસો બાવન જણાની, અને પાંચસો બાવન જણામાંથી અત્યારે પાંચસો ને પચીસ જણાને એ લોકોએ બોલાવ્યા છે કાલના કાર્યક્રમમાં, કાર્યક્રમ માટે. બીજી તારીખે જે કાર્યક્રમ રાખેલો છે. હકીકતમાં અમારે બાવીસ તારીખે ઓલરેડી કાર્યક્રમ રાખેલો હતો અને એ બાવીસ તારીખના કાર્યક્રમ માટે જે એડમિટ કાર્ડ કાઢેલા કે કાર્યક્રમમાં આવવા માટેના, એ અમારા બધાની પાસે અવેલેબલ છે. પણ અત્યારે છે ને પાંચસો બાવનમાંથી માત્ર પાંચસો ને પચીસ જણાને બોલાયા એ લોકોએ, એ લોકોના જે એડમિટ કાર્ડ નીકળ્યા છે અને અમારા એડમિટ કાર્ડ અત્યારે નથી નીકળ્યા. તો એ કારણે અમે અત્યારે વાત કરવા માટે આવ્યા હતા, તો એમણે કહે છે કે એક કોર્ટની પિટિશન થયેલી, તો એના કારણે અમારા લોકોનું સત્યાવીસ જણાનું પેન્ડિંગ રાખ્યું છે. હવે એ આ આ બાબતે કોઈ ઇન્ફોર્મેશન એ લોકોએ સાઇટ ઉપર નથી નાખેલી કે કેટલા જણાનું એ લોકોએ પાંચસો પચીસ જણા જેને પણ બોલાવ્યા છે તો એ પાંચસો પચીસ જણા કોણ છે, એનું લિસ્ટ છે, એ કાંઈ એમણે નથી આપ્યું. અને પર્સનલી તે અમે જ્યારે મળવા ગયા ને ત્યારે તેમણે લિસ્ટ અત્યારે નથી આપતા.
શું કહો છો તમે?
શું નિર્ણય બાબતે?
એટલીસ્ટ એમણે નોટિફિકેશનથી અમને બધું સાઇટ ઉપર આ બધી જાણ કરવાની જરૂર પડે કે આટલા જણાને એમણે છે ને સત્યાવીસ જણાને જે પેન્ડિંગ રાખ્યા છે તો એમણે કયા કારણોસર કેવી રીતના રાખ્યા છે, એના બાબતે ઇન્ફોર્મેશન હોય તો અમે આટલા કન્ફ્યુઝનમાં ના રહે.
શું તમે કોર્ટમાં જશો આ બાબતે હવે?
હા સર, અત્યારે હવે બધા સાથે મળીને જે નિર્ણય લઈ લઈએ છીએ એના બાબતે.
શું નામ તમારું?
જયદીપ.